હેલો, એ હાલો.
હા.
This call is now being recorded.
Hello.
હા બેન.
કેવો?
હાલો.
મનસુખભાઈ, હાલો મનસુખભાઈ, સુરત થી જીતુભાઈ ઘરના બોલું છું.
હા બોલો બોલો બેન.
હા, પેલા તમને રેકોર્ડિંગ મોકલ્યું હતું ને?
હા, એ મને ખ્યાલ નથી રહ્યો. આપણે ક્યાં ક્યાં ગામથી?
સુરત થી જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા.
હા હા, બોલો બોલો.
એ આ ઓલું અમારા પ્લોટ નું ભરતભાઈ વેકરિયા સિટિંગ કરી ગયા છે ને,
હા
એની માટે અમારે તમને આ વાત કરવાની છે.
હા, તો એ તો તમારા ઘરવાળા એકવાર તો ફોન કર્યો હતો ને, ઓલો ભાઈ શું નામ સામે જે છે ઓલો ચીટિંગ કર્યું ઈ,
હા, ઈ ભરતભાઈ વેકરિયા.
એનું નામ શું છે? સામે ચીટિંગ કરનારનું નામ શું છે?
ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા.
હા, અને શેના બારામાં એ હતું? આપણે આની પહેલા તમે ફોન કર્યો તો તમારા જીતુભાઈએ ફોન કર્યો હતો, શેના બારામાં કર્યો હતો?
ઈ આ પ્લોટ નું જ સિટિંગ કરી ગયા છે.
હા, તો એ એને કીધું હતું ને થોડાક દીમાં પૈસા આપી દઉં છું.
ઈ કાંઈ જવાબ જ નથી દેતા. પોલીસ સ્ટેશનમાં કાંઈ જવાબ નથી આપતા. ત્રણ જગ્યાએ અમે પોલીસ સ્ટેશનમાં ગયા પણ
હા, પણ એ તો પછી છે ને એમાં નો જવાબ દીધો હોય તો હાઈકોર્ટમાં પછી એને પિટિશન કરવી પડે.
હા, એમ એટલે હવે આનું અમારે કંઈક કરવું તો પડશે જ ને.
હા, તો એ આપણે એને હું હમણાં 2-4 અઠવાડિયામાં પછી તમે અત્યારે આ છે ને મને તમે ફોટા ને એના વિડીયા ને એવું મોકલજો.
એટલે
એટલે આ આવડા ભાઈ આપણે કેટલા લાખનું ચીટિંગ હતું? આ ફોન તમારે જીતુભાઈએ ફોન કર્યો હતો એને કેટલા દિવસ થયા અંદાજે?
એને લગભગ 15 દિવસ થઈ ગયા છે.
આ ઓડિયો જે કાંઈ તમે વાયરલ કર્યો તો એ ઓડિયો વાયરલ થયો તો?
એને દોઢ મહિનો થઈ ગયો. દોઢ મહિના પહેલા કર્યો હતો, પછી પાછું અમે તમને રેકોર્ડિંગ મોકલ્યું હતું,
એ પછી મને યાદ ન રહ્યું હોય બેન, એ મને મગજમાં ન રહ્યું.
ફોન કર્યો આ.
હા, જીતુભાઈ ઓલા તમારા સાસુને કઈ કેન્સલ છે ને તમારા ઘરવાળાને કેન્સલ છે એ ને?
હા, ઈ ઈ
હા, અને ઓલા પૈસા કંઈક પ્લોટ બારામાં કેટલા કેટલા લાખનું હતું?
34 લાખ અમારા એને સીટિંગ કર્યું છે.
એમાં પૈસા કઈ મળ્યા કે મળ્યા જ નથી?
કાંઈ વાળા નથી, મળ્યા જ નથી. 34 લાખ હજી બાકી છે અમારે.
હા, ઈ ઓલા વિડીયા કંઈક નાખી દેવાના કહેતા હતા, એ વિડીયામાં નાખ્યા તમે મારામાં?
હા, નાખેલો છે એમાં 4 વિડીયો એમાં.
ઓકે ઓકે, હા હા, મૂકી દે. હાલો, એ વિડીયો મૂકી દે. એટલે અત્યારે એ તેદી મેં એને ફોન કર્યો તો એમ કહેતા હતા કે અમે એકાબીજા એડજસ્ટ કરી લઈએ છીએ ને પૈસા આપી દઉં છું ને હપ્તે હપ્તે આપીને એવું બધું કહેતો હતો.
ના ના, એનો કાંઈ ફોન નથી આવ્યો ને કાંઈ વાત નથી થઈ.
હા હા હા, તો હું એને ફોન કરું છું અત્યારે હમણાં પાછું એને બતાવી દો. નકર જો હવે કદાચ નો દે ને
હા
તો ચીટિંગની ફરિયાદમાં તમારે જે આપણે ફરિયાદ તમે પોલીસ સ્ટેશનમાં આપી હતી ને,
હા,
એ પોલીસ સ્ટેશનની ફરિયાદ છે એ તમારે ગુજરાત હાઈકોર્ટમાં પડકારવાની ઈચ્છા રહેશે.
હા, તો એમ જ કરવું જોઈએ.
હા
હવે તો બીજું શું કરવું? એ કઈ કામ કરી શકે એમ નથી, એને મોઢાની તકલીફ છે. હવે આ કરવું શું આનું અમારે?
હા, ઈ ઓલા ભાઈ તમારા અહીં કંઈક અમારા રામોદના હગા છે ને, રમેશ હંસરાજની.
હા, એ મારા માસાજી છે.
હા, ઈ એનો ઈ અહીંયા આવ્યા હતા હોય, પણ હવે હું આમાં ફ્રી નથી બેન હોતો, એટલે પછી એમ થાય છે. અત્યારે આ વાત નહોતી થઈ એક એમ, પણ ઉપાડી લીધો ફોન, મેં કીધું હા, કેમ કે અત્યારે હું થોડો કાર્યક્રમમાં છું ને, એટલે કાંઈ વાંધો નહીં. તમે તમારા ફોટા ને એવું મોકલો, તમારો ફોટો મોકલો, ઈ જે આ ભાઈ જે ચીટિંગ કરનાર છે ને એના વિડિયા ને એવું મોકલો, જે કાંઈ વિડિયામાં કહે છે કે હું આપી દઈને આ ને તે ને એવું બધું એમાં મોકલો.
હા હા, એટલે હવે તો વરસદી તો થઈ ગયું મારે, એને કર્યું એને.
હો. હા હા.
એટલે જ ને તે થોડાક દિવસ એને એમ કીધું કાલ જે તમને પ્લોટ આરજો મારજો કરવાનો હતો ને તમને ફોન કાલ કરી દો ને એમ કરીને વરસદી તો વહી ગયું.
એ અંકિત ક્યાં? અંકિત નહીં ભાઈને કઈ પેલા અહીંયા કામ હતું, પેલા અટાણે એની જરૂર હતી. હા, એ કાંઈ વાંધો નહીં, હાલો એ એડજસ્ટ કરી છે. તમે મને ફોટા ને એવું આમાં નાખી દો, હાલો કાંઈ કા.
હા હા, સારું હાલો.
હાલો નાખો આમાં ભાઈ, એટલે હું હમણાં મોકલી દઉં છું, બધું રેડી કરી દો. હાલો.
એ હા.
હા.
આ બાજુ, આ બાજુ, આ બસ, આ બાજુ જોવો હજી. આ બાજુ ગેટની સામે, ગેટની સામે જો રહ્યો.
શોપિંગ સરદાર શોપિંગ આવડવા.
હા, આવો આવો.
ચાલુ કરી દીધું.
કરી દીધું.
ગણેશ.
હા.
બોલો દાદા, એ બહુ પાછળ નહીં જવા દેતા. ના ના, હા બોલો.
એમ ઘડીક તો આટલામાં જ કરીને નહીં સુમાડામાં
વિઠ્ઠલભાઈ ઓળખો તમે આમાંથી?
હવે
અશ્વિનભાઈ ઓળખો?
હા, એને ઓળખતો હોય ને, હું જોઈએ ઓળખતો તો આમ.
એ દાઢી કરાવે છે, હમણાં એને તકલીફ છે.
હા, આવો ભાઈ, આવો.
હા, તો એને હમણાં છે ને આ છોકરો દાઢી કરાવવા લઈને આવ્યો હતો.
સીતારામ, તને ઓલા ફોટા મોકલા ને એ સ્વીચ લેતો આવી જાય સાંજે, ભૂલતો નહીં આ બાજુ આવી.
બે બ્રિજ ઉપર ચડતા હતા ને આગળ એક એક્ટિવા વાળી જાય, એ એક્ટિવા વાળી એને આમ સીધી એમ બ્રેક મારી દીધી, મામાનું ધ્યાન બ્રેકમાં ને એમ હતું કચડાઈ એક્ટિવા.
એ નહીં, ભલે ભલે તું ઘરે લેતો આવી જાય એમ, ભલે ગમે ત્યારે કાલે લેતો આવી.
એ નકર એની મર્સિડીઝ લઈને જ ગયો.
એ સ્વીચ આપણા ત્રણમાં કરવાનું ન થાય.
એ ટાઈમ
તે નહોતું કીધું ઓલો ઓઇલ પેટ્રોલ મૂકીને સાફ કરી ગયો.
રિવાનતા હાઈટ ને
એ આપણે 3 નંબર જેવું કરીને તે નહોતું કીધું, ખાલી સાફ કરતા હતા ને.
હા, ભવાની અહીંયા જ બેઠા છે. બરોબર, અહીંયા જ બેઠક હતી, અહીંયા સામે.
શું છે ભરતભાઈ, ક્યાં તમે હતા?
તો મારા તમને કે તમને પાટીએ બેઠો, તમે કીધું આવું છું આવું છું, તમને નથી કીધું.
હા, પછી
હા, ટૂંકમાં
પછી તમે ફોન કર્યો તો તમે
એમાં એવું હતું ભાઈ,
મોકલ્યા હો ફોટા.
પછી મને ભલે કફેર હોય તો હાલે.
મારે એક બીજું કામ હતું,
અમે
મારે વિશેષ કામ
ન્યાય અમે હટકે રહી ગયા.
પછી
હતું.
બધા હારે જ હતા,
પાછો મેં 4 વાગે ફોન કર્યો કે હું નવરો નથી, મેં કાંઈ વાંધો
એવું હે
મારે એવું હતું, મારા મોટા બન મૂકવા ગયો.
પણ મને ખબર હતી તમારા મહેમાન છે.
હા, આરે. હા હા,
પછી મેં પાટિયાથી તમે પાટિયા રહી ગયો વટતા.
એને ભલે કીધું, મેં કીધું ભાઈ
નાના વર્ષ ધારીએ ભવ્ય વાળો.
ઘરે આવ્યા તો મારા બેન ને લઈને આવ્યો, મારા બેન
દાઢી વગર મળવાનો હતો લાવ્યો.
અરે હાલે બધું દિલીપભાઈ
હતા કે નહીં?
પણ તો જીતુભાઈ ચિઠ્ઠી ક્યાં છે?
મોકલી છે ને,
હે
એ ઝેરોક્ષ હોય તો એ પ્રમાણે આપણે લખવા થાય એમ.
ભાઈ, એમાં જો એ બરોબર છે, તમારી વાત સમજી ગયો હું આખી.
બોલો કે તમે હેના આધારે કેસ કરશો?
હા હા,
હાલો, આખી ચિઠ્ઠી હોવી જોઈએ ને.
લખાણ બે સીટીઓ આપો અમને.
હે
એમાં શું છે કે આજ નહીં તો કાલે પતાવવું તો છે જ, સમજો.
બોલો ને.
જો આપણે માણસ હોય એને
શેનું?
હા બસ એમ,
સ્થિતિ જોઈએ ને, આમ કુદરત નહીં તો અને બીજા આપણે રાજુભાઈ માણસ હોય,
હવે ફોન કરું તમને 10-15 મિનિટ કામ.
એટલે જ વાત છે, સમજ્યા?
આપણે આ ભાળવી છે ને, આમ ટપકે છે કે નહીં?
તકલીફ છે
હે નહીં, સામે ટપકે છે કે નહીં?
મારી વાત સાંભળો, હું તમને વાત કરું. આ ચિઠ્ઠી મારી પાસે આ રહી ઝેરોક્ષ, બરાબર છે?
હા, આપણે ઝેરોક્ષ માગું છું કેદું તમારી પાસે,
તમે જો મારી વાત સાંભળો,
તો પછી તું મને, મેં કીધું તું તો મને તો કઈ,
એક સાહેબ કેદું માગું છું, રોજ ફોન કરું, પૂછો રોજ.
પણ મારી વાત સાંભળો, જો આ ઝેરોક્ષ છે આપણે, આ મારી વાત સાંભળો, આ જે આપણે ચિઠ્ઠી બનાવી ને તમે 25 એકે, બરોબર?
ભલે નહીં, પણ આપણે ઝેરોક્ષ હાલે મારા ભાઈ. હા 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 હા
આ છે શાંતિ નિકેતન સોસાયટી 166 નંબરનો પ્લોટ મારા ઘરના નામે છે એ, બરોબર?
હા હા હા. અને હા,
એની સામે મારી વાત સાંભળો, આપણે 161 નંબરનો પ્લોટ આત્મવિનામ લેવાનો છે.
હા, પણ એ જ માગતો છું હું તમારી પાસે કે તું નો એ નહીં.
તો આ ચિઠ્ઠી આલ્યો તમે રાખો, આલ્યો.
ઓલી લાવો, ઓલી ફ્લેટની બનાવી, આપણે ફ્લેટની બનાવી ભલે ને, પણ એ સિટી માગે એની પાસે લખાણ છે રાજુભાઈ.
આ કઈ ફ્લેટની આપણે વાત જ નથી, પણ એ ચિઠ્ઠી આપણે ઇલેશભાઈનો, ઇલેશભાઈ, હા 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 હા, કઈ કોની પાસે કઈ ચિઠ્ઠી?
એ છોડો બધું હવે ઉપર સામે પાર્ટી પાસે સિટી દીપક પાસે. સાંભળો, આવડે આ ફોટો પાડ્યો છે એને.
એની પાસે થોડી છે, ફોટો પડ્યો હોય તો શું છે?
હા, પણ આપણે સિટી બી મૂકવી પડે.
પણ આપણી પાસે હોય તો આપણે મૂકવી પડે ને ભાઈ.
તમે સમજો નહીં રાજુભાઈ, એટલે ભાઈ, પણ તમને
પણ હું એમ વાત કરું રાજુભાઈ, મારી વાત સાંભળો, જો મારી વાત સાંભળો,
જો એક કામ કરો, અને ભાઈ આમ જો,
હા, હવે આમાં બે સીટી હોત ને એટલે કામ અડધે પૂજી ગયો.
પેલા તમે સાંભળો રાજુભાઈ. હવે આપણે મારી વાત સાંભળો, હવે આ ચિઠ્ઠી છે, હવે આ ચિઠ્ઠી પ્રમાણે ભાઈ નો એટલે આ ચિઠ્ઠી પ્રમાણે, બરોબર?
હા હા હા, હાલે હાલે હાલે, આપણી પાસે લખાણ છે ને.
આપણને જે 166 નંબર પ્લોટ દેવાનો છે ને શાંત આત્મીલીલાનો, બરાબર છે?
હા, પણ હું સમજી ગયો. મેં જો રાજુભાઈ ખાલી મને તમે આધાર આપો ને તો આગળ થોડું હાલે. 10 ફોન કરું.
આલ્યો, આ લેતા જાઓ તમે, આલ્યો, રેડી.
હા બસ, અને તે તમારી પાસે કોઈ ફોટો પાડી
જો
હવે મારી પાસે કાંઈ ચિઠ્ઠી નથી,
લેજો એમ નહીં.
આમાં બીજું જો, અને ભા જો આ સિવાય હું તમને કહું ને, મારી વાત સાંભળો ભરતભાઈ, આ એક પ્રશ્ન એ વાત છે એ ભાઈ,
મારી પાસે બધું છે. અને જે આ તમે બનાવડાવી હતી ને, ઊભા તો રહ્યો, આ જે તમે બનાવડાવી હતી ને, આ આપણે કોઈ કામની છે નહીં.
હા ભાઈ, હા, નહીં,
કઈ હું તમને બતાવું.
હજી એક ખેતી છે આપણે ફ્લેટની બનાવેલી.
હા, પણ હું એ જ કહું છું કે આ એ તમે ફ્લેટની બનાવી હતી ને, આ કોઈ કામની નથી.
હા, બસ જોઈએ. હા હા, પણ એ આપણે માગવું પડે.
આમાં ઇલેશભાઈની સહી છે, બરાબર?
ભલે નહીં, મારી છે, ઇલેશભાઈની નથી, ઇલેશભાઈ નહોતા.
હા, ઇલેશભાઈ જ છે, ઇલેશભાઈ વેકરિયા લખેલું છે, ઇલેશ વેકરિયા, બરાબર?
હા હા, પણ આ સિટી તમે આપો ને મને.
આને શું કર્યું તમે?
લે,
આ હું તમને વાત કરું, મને કઈ સમજણ નથી પડતી.
તો એ સિટી માગે બનાવેલી છે એટલે, પણ
આ સિટી,
પણ એમ નહીં,
એમાં સિટીમાં આવે હું.
એક કામ કરો ભરતભાઈ,
હા હા, પણ એમ એમ
એ ચિઠ્ઠી હું આપી દઉં, બોલો, બરાબર?
બરાબર? હવે આમાં જુઓ, તમને બધી ચિઠ્ઠીઓ આપી દી, બરોબર? તમે જવાબદારી લીધી, મારી વાત, તમે જવાબદારી તો છે જ તમારી કે નહોતી આમાં મન કયો, હે 100% છે જ ને.
ઝેરોક્ષ આપવાની. હા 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 હા, એ તો 100%. હા,
હવે હું તમને કહું, તમારે એક જવાબદારી પૂર્વક આ કામ પતાવી દો.
હવે જ્યાં અટવાણું છે આપણું કામ,
પણ હું એ કહું છું
અને ભાઈ તું છે ને આને હજી ચિઠ્ઠી જોતી હોય તો આપી દે.
એક આપી ગયો ને મને, એ હું
હા
પણ હું તમને હમણાં વોટ્સઅપ કરી દઉં, રેડી?
તમારે એને કરવી છે. હા, કહીજો. આ દિલીપભાઈ વકીલમાં કહીજો એમ, મારું એમ કહેવાનું.
હા, કાંઈ વાંધો નહીં, મોકલી દો.
જો આપણે કાલે સવારે બધા ખોટા ન પડી જાય.
તો એ ચિઠ્ઠી છે ને,
ના ના,
હા, એટલે પણ તમે ભલે સિટી કામની, આ પણ ભલે કામની નથી, પણ સિટી મોકલવામાં આપણે કઈ વાંધો છે?
કોઈ કામની નથી. ચીઠી મારા માટે આ બે કામની છે. એટલે હું તમને કહું છું, કાલ સવારે તમે એમ કહો કે ઇલેશભાઈ વકીલે ઓલા પણ ઓલું લખ્યું હતું ને એ બધું મારે ન હાલે.
કોઈ ન કે, પણ એ નથી કરવું મારા ભાઈ.
મારે તમને મારે જે ભરતભાઈ વાત થઈ છે ને આપણે, મેં પહેલા મારી વાત સાંભળો.
તમારે એ સિટી આપવી પડશે ચોખ્ખી વાત, કારણ કે ઓલા પાસે છે એ સિટી.
પહેલા હું તમને ચોથી વાત હું તમને એ કરું છું કે આમાં ઇલેશભાઈ શું કરવા આવ્યા હતા?
અરે કાંઈ વાંધો નહીં, આપી દો તમે
વચ્ચે સમાધાન કરવા આવ્યા હતા.
એ તો હા,
તો ઇલેશભાઈ નું ન્યાનું કોકડું મને મારી ગાડીમાં ઘાલો એમ ક્યાં વાત છે?
એ હવે તમે છોડો બધું કોકડાનું, તમે એક ચીઠી
ભાઈ. એ
વાત આપણે
આપી દો.
આપણે નથી,
એ છે,
પણ એ મૂકી દો ને બધું.
આપણે જે વાત છે નહીં નહીં ઉપર હવે એ મૂકી દે, એ આપણે જોતું નથી ને, એ
વાત એ છે,
આપણે અહીંયા જ ચીઠી બનાવી
મૂકી દે ને ભાઈ, તું શાંતિ રાખ એક મિનિટ.
મારી વાત સાંભળો, વાત આપણે એ
હતી રાજ્ય પછી.
એ
છે, શાંતિ
હા,
તું શાંતિ રાખ,
નિકેતનનો પ્લોટ છે એ.
એ હવે મને બધી ખબર છે, આને ખબર છે, એ તમે
હા, હું
એ તું મૂકી દે હવે, તું એ ગાવાનું બંધ
છોડો, એક ચીઠી મને નાખી દો
હા એવું નાખી દઉં.
કર. તું ભાઈ તને બોલવા ના છે ને, તું શાંતિ રાખ ને ભાઈ,
બસ, નાખી દો નંબર આપો. તમે બોલવામાં તમે હોઈ જાઓ.
હા,
શાંતિ બે તું ઘડી. જો ભરતભાઈ, આપણે એ જે ફ્લેટ વાળો વહીવટ છે એ કાંઈ લેવાનું થતું નથી.
હા, નથી નથી નથી.
આપણે જે ઓલો દસ્તાવેજ કરવાનો છે ને એ દસ્તાવેજ કરી દઈએ, અને જો દસ્તાવેજ ન કરી દઈએ તો અમે તમને જે આ પેમેન્ટ કરેલું છે ને 26 લાખ ને કંઈક જે કંઈ કરેલું એ રિટર્ન કરી દઈએ, તમે આ પાછું અમને
હા, પછી કહી દો એટલે વાત પૂરી થઈ જાય. હા, તો ઓલો પ્લોટ હા હા, એ તો લખેલું છે.
4,85,000ની એન્ટ્રી છે ને હું તમને પાછી આપી દઉં.
રિટર્ન દસ્તાવેજ કરી દો એટલે વાત પતી જાય.
એ બધું ત્યાં આ નંબર દિલીપભાઈ નાખી દો, ચીઠી નાખી દો.
તમે નાખી દો, હું તમારામાં નાખી દઉં.
મને નહીં આવડે, હું ક્યાં નેટ વાપરું તો તમને કહું નહીં. દિલીપભાઈ નંબર લખીને નાખી દો ને.
સીઠી એની પાસે એક તો છે ને ફોટો પાડેલો, એ કોની પાસે છે?
પણ તમે પણ એની પાસે આપણે ન મગાય, ન આપે, તમે સમજો નહીં કોઈ.
પણ
હા, ઊભા રહ્યો ને, હું હમણાં આપી દઉં તમને બધું.
હવે આપી દો નહીં,
અલ્યો એ ભાઈ કે એના ઓલી ચીઠી નાખી દો તો આવડી ઉત્તરાયણ વાળા છે ને, ઉભા રહ્યો નાખી દો.
નાખી દો ને, કામ પડતું થાય મારા ભાઈ.
તમારામાં જ નાખો તો હું તમારામાં નાખી દઉં.
મારે
નંબર લખો, ઉભા નાખો, ફોટો પાડ લો, લાય લાવો
હા, લ્યો ફોટો પાડી લો.
હા બસ,
લાવો, તમારો નંબર સેવ કરતા નહીં, દિલીપભાઈ વકીલમાં
હા, હું ફોટો પાડી દઉં,
હા ના ના બરોબર છે,
નાખી દો સીટી.
આનો ફોટો પાડી લો. નીચે રાખો, નીચે રાખો જરાક બરોબર.
વ્યવસ્થિત પાડ્યો ને ફોટો તમારે એમાં.
નહીં તો પાલે એ તો નોંધ આપણે લઈ જાય પાછો એ ક્યાં ઉપર છે?
હા
હા ભાઈ, રેડી લે. હા, એટલો આ તમારી પાસે કોપી છે કોઈ?
એ રાખો તમ તારે બે, મારે કાંઈ નથી.
આને કઈ કરાવી આવું, બરોબર ને?
ના ના, એ રાખો, મારી પાસે બધું છે જ ને, એ કઈ વાંધો નથી.
આપણે કોઈ બી વસ્તુ લડવું છે ભાઈ રાજુભાઈ, તો થોડુંક પરબારું કેમ કેવું લાવો?
આપણે હા તો પછી એક
તમારી પાસે લખાણ નથી તો શું કરવાનું ત્યાં?
હવે એમ કહું છું, લખાણ તો આ લખાણ તો છે, આ તો બધે તમારા વિશ્વાસે મેં કર્યું હોય.
એમ
બાકી લખાણ હું તમે એક બાજુ કેમ
એ હવે તમે છોડો બધું, તમે ઉપાધિ
ના
કહો,
કરો માં બિચારા, કે મને ખબર છે.
એ ભાઈ એમાં જો મારી વાત ભરતભાઈ એમાં એક 100% છે જીતુભાઈ, ખરેખર તમારા વિશ્વાસે આવેલા છે
હા,
તમારા વિશ્વાસે મેં
100%.
મને નહીં રાજુભાઈ ખબર હોય મારા ભાઈ.
જે કામ કરેલું છે બરાબર.
બાકી આખી થિયરી કેવી હોય કે હાટાકટ થાય, હાટાકટ પછીના બધા દસ્તાવેજ થાય, પણ તમારા ભરોસે આખે આખો પેલો શરૂઆતમાં દસ્તાવેજ કરી દીધો હોય સમજી લ્યો તમારા કહેવાથી.
હા હા ભાઈ, હા
હે
તમે હું બીમાર હતો બરાબર છે, એટલે મેં કીધું ભાઈ મારો મોટો ભાઈ બરાબર, મારું કામ આવડો આ ભાઈ કામ વ્યવસ્થિત કરી નાખતા હોય તો મને કઈ વાંધો નથી. એણે મને જેમ કીધું એમ મેં એણે કીધું 12,85,000ની વાઇટની એન્ટ્રી નાખી દો, તમને ચેક આપી દઉં.
ઓલો તમને કે હું પૈસા આપી દઉં અને તમે પ્લોટ ખાતે કરી દો.
હા
હું નહોતો જાતો છતાં એણે કીધું તમારા પૈસા મારા ઘરમાં પડ્યા, તમે તમ તાર કરી દો. એટલે મેં ભાઈ આ તમારી સાહસ કર્યું છે, એટલે મેં મારા ભાઈ સાહસ કર્યું છે, આમાં બસ ખોટું ન કરો.
તમારું હું જવા નહીં દઉં જીતુભાઈ, કીધું ને. હા, અમે માણા છીએ, તમારી સ્થિતિ જોઈને અમે માણા છીએ ભાઈ.
હા એમ, હા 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 એમ, હા એમ.
આ ટપકે છે કે કુદરત, હે વાતો કરું ના, આમાં થોડુંક
હા, બસ એમ. અને હકીકતમાં અમે આજે જ વિચારતા હતા અમદાવાદ કેવી જવું. મેં એને ખીજાણો ને તો મને કે ભાઈ મારે બોલવાની ના છે.
એટલે હું ના પાડું. તમે અને જો તમે કહો કે નહીં, મને બધી ખબર છે.
હા
તમે શાંતિ રાખો મારા ભાઈ, બસ.
ના બસ.
આમાં શું છે તમે ઘરે તમને
તમારું કામ આ સુલટી. મારે શું થયું, મારે પાર્સલ હતું ને પાછું વળાઈ મળે,
ભવ્ય રોડ માથે આવે હે,
શેનું શેનું?
હું વળી જાય નાખવા જવાનું રેલવે સ્ટેશન.
ભવ્ય છે નામ દુકાનનું.
હવે 2:30 વાગ્યાની ટ્રેન હતી એટલે કે એ તો પછી ઊભી ન રહે.
ઉધના સ્ટેશન.
આ ઉધના સ્ટેશન અને એ ટ્રાફિક ભાઈ તમને ખબર છે.
એ મને નથી ખબર, હાલ તો ઓલા અપસુડા મોકલું એક્ટિવા લઈ.
એટલે ના બીજું કામ હોય તો આપણે પાછા વળી જઈએ, પૂરું જ છે.
હા
હવે બીજી એક વાત કરું, મારે આપણે આનું કરવાનું કઈ રીતનું છે?
હા,
હવે એ આઠ
મને જે હોય
એ નહીં,
મેં રમેશભાઈ વાત કરી છે,
ચોક્કસ શબ્દમાં કહી દો.
નીચે નહીં, મારા
હું
દિલીપભાઈ આવે છે
પાસે ફોન દીધા
હે કોણ
ઘરે.
અત્યારે.
દિલીપભાઈ જેમાં તો સુલટાવ્યું હતું ને,
કોણ એ નહીં, આપણે બેની વાત, આપણે બીજો વચમાં કોઈ નહીં, આપણે બે જ.
હા વાત
આપણે તમારે પ્લોટ જોઈએ છે ને,
હા બે. હા બોલો, કઈ રીતે?
એ પ્લોટ મળી જાય આપણે ઓલો હતો એ.
કયો બોલો? 161
હા
ભવ્ય શોરૂમ
નંબરનો કોર્નરનો પ્લોટ એ.
હા, એ હા, વાત પૂરી થઈ ગઈ.
હા, એ આપણે વરસ ચાલે.
હા, કેટલા દિવસમાં સુલટાવે?
આપણે હવે આઠ અઠવાડિયામાં તો સુલટાઈ ગયું પાકું.
આઠમ કેડે અઠવાડિયું એટલું બધું નહીં હાલે ભરતભાઈ.
એમાં ઓલા ભાઈ 10,
હવે મારે આમાં કોઈ કસરત કરવાની નથી, એક તલ ભારે મારે હવે ભરતભાઈ ખરેખર કસરત નથી કરવાની.
પણ મને ખબર છે પણ એ ઓલા રાજકોટથી આવી
હું બીમાર માણસ, તમારે કોનું
સીતારામ ઘેરે છો?
પણ મને નહીં
કામ? કોણ રાજકોટથી?
હા, તે આપસુડા કે તો આવે ઓલે
નીલેશભાઈ આવી તો
પણ નિલેશભાઈનું આપણે શું કામ છે?
શીશ લેવા જવાની છે.
એની વગર નથી થાય કામ નથી, પણ મારે કામ
ના ના, નિલેશભાઈનું આપણે કાંઈ કામ નથી.
મોકીનાની શીશ આ ભવ્ય
હોય ને એને
તમે જે રીતે
શોરૂમ છે ને ઓલા આવીએ.
મને કીધું.
આપણે વાત થઈ છે ને
હા,
હમણાં ઓલો હેરકો નતો
એ રીતે આપણે સુલટાવવાનું છે. તમે સમજી ગયા છે વાત?
ખબર છે, તમારું ફૂલ થઈ જાય.
સુલટી જાય, પણ મારે 6 મહિના થઈ ગયા ને.
જો રમેશભાઈનો ફોન આવ્યો તો તમારામાં કીધું.
આ રમેશભાઈ મારા રિલેટિવ છે, એટલે એને મેં મારે વાત નહોતી કરવી.
હા, અને અમારે તો એ ભાઈની પાસે જ. અરે પણ હું કામ ન કરે, એમાં હું વાંધો છે?
અરે એમ નહીં, મારી વાત સાંભળો, રમેશભાઈને મારે વાત કરવાનું બીજું કાંઈ કારણ નથી.
લે એમ નહીં, તમે વાત નથી કરી તો ખોટી તો નથી કરતા ભાઈ.
બધી વાત સાચી છે, પણ મને એમ કેવું છે, શું ભરતભાઈ ને હવે આટલો ટાઈમ થઈ ગયો, મારી વાત સાંભળો, તમને એ
હે હા, મને હા, એ તો મારું થઈ ગયું છે,
પાસે
વ્યક્તિએ પ્લોટ તમારા જેને પણ નામે કરી દીધો એને પ્લોટ, હા બરોબર છે.
એનો વાંક જ નથી, એ તો હું હવે એને હું પ્લોટ નામે કરી દે.
બીજી વસ્તુ એક બીજી વસ્તુ મને તમને કેવી છે, તમે પાછા ભાઈઓ વેકરિયા વેકરિયા સાંભળો, મને બોલવા દે બધું, મને બધી ખબર છે, હું એના ગામનો જ છું, એમનો જમાઈ છું.
હા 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 હા,
પછી તમે ત્યાં રહ્યો છો જ્યાં શાંતિ
નિકેતન
શાંતિ કહેતા.
નિકેતનમાં, હવે એ પાડોશી જ આમ ભાઈઓ કયો પાડોશી છો એનો સંબંધ છે, પણ તમને આમની કન્ડિશન અત્યારે ખબર જ છે.
હા, પાડો ઈ ગયો. હા
આપણે આંખે તો ભાળી છે કે નહીં?
હા,
સાંભળો કે અમે અત્યારે માનો કે એને પ્રોબ્લેમ, એના ભાઈનું છેલ્લું થયું, એના બા હોય ગયા, તો ખોટું હું હેરાન કરવું, હું મતલબ મને કહો, મને એમ કહું.
મોટો પ્રોબ્લેમ બધી ખબર એનું કરતા આને પગલે કરવાની નાની ઉંમરે બાળી તો હાલો એ ઉંમર છે, આપણે માણસ છે.
હા, એટલે મને એમ કેવું છે કે જે પણ થઈ ગયું કે એનો રસ્તો હોય, એની મારી સાંભળો, કોઈ પણ વસ્તુ થઈ હોય ને, માનો કે તમારી ભૂલ છે કે નથી, એનો હા તમારી આ તમારી છે ને,
આ રસ્તો હોય. હા હા હા, નહીં મારી જ છે હું તમને સ્વીકારું, મારી છે, ખોટું હું તમે ખાલી
સીતારામ આપસુડો છે,
તમારી છે ને, તો મને એમ કેવું છે, આજે 6 મહિના
રસ્તા જ કરી દીધો. લે પણ અમારે ભૂલ શું થાય
એથી ફોન તો ઉપાડ્યો નહીં, એક્ટિવા લઈને આવી ગયો, શીશ લેવા
આજે
ઘેરે આવવાનું રીઝન બીજું કઈ નહોતું
જવાની.
અરે પણ તમે હજી હાલો સા પીવા
કે એક આપણે
પણ આવ્યા તો મારી ભાભી હારે જય
આજે
બહુ કરી તમે
શ્રી કૃષ્ણ. એમ નહીં, અમે આવ્યા ને,
આજે આજે
આવું તો
તમને કહો, અમે આવ્યા ને તોય તમે ઘરે પૂછજો, મારા ભાભી
આજે
માણા ગમે એ અત્યારે કીધું એક શબ્દ
હારે જય શ્રી કૃષ્ણ જય શ્રી
નહીં
બિચારા નથી બોલ્યા.
કૃષ્ણ કરીને અમે આવ્યા, બરાબર?
નહીં કોઈ
અમારી પાસે એવો ખોટો આમ જો અત્યાર
અને જીતુભાઈ
અરે હું તો તમને જમા વગર ન જવા દે, વાતો કરો.
સુધી સંબંધ હોય ને, પણ એ વાત બરાબર છે, પણ
એ
જો
અમારે મારું કહેવાનું,
બધું એ
આજે
માણસાય નહીં મેકવાની,
હા હા એમ,
બસ મેન વસ્તુ
આપણે પૈસા હતા ને આજ ને કાલે, પણ
ભવ્ય.
હા એ તો છે જ.
માણસાય નહીં મેકવાની.
પણ મારું કહેવાનું એમ છે ભરતભાઈ,
અમે
એમાં શું છે કે આપણે રૂબરૂમાં બેહીને
થઈ ગયો,
હવે તો મારે તમને,
વાત થઈ જાય ને.
પણ હવે મને છે ને આમાં છૂટો કરો.
હા,
મારે આમાં ને આમાં કેટલો ટાઈમ કાઢવો એ કયો બરાબર.
મને બધી ખબર છે, મેં આજે કીધું જ નહીં,
તમે સમજી ગયા? હું મારા દવાખાનામાંથી એક ધારો 6 મહિનાથી હજી આ 2 દિવસ થયા નવરો થયો છું.
સીતારામ બોય
મને નહીં કીધું
2 દિવસ થયા મારે નવરો થયો ને
યાર, ઘેરે છો તું?
કોઈ પણ ભરતભાઈ વસ્તુ હોય ને,
2 દિવસ થયા. એટલે મેં ભરતભાઈ તમને શું કીધું?
હા, તે ઓલી સ્વીચ લેવા જવાની છે ઓકી નાની.
મારી કે તમારી વધારે જાણી છે,
હા,
અહીંયા ભવ્ય શોરૂમ ભરે છે ને ઢાળીએ.
કોઈ પણ વસ્તુનો છે ને નિવારણ આવવું જોઈએ.
નિવાડો આવે આજ નહીં તો લેવો જ પડે, લેવો પડે, લેવો પડે.
હા, લેવો પડે. એક ને એક વસ્તુ તમે મને એમાં
હા,
તમને મેં તમારા ભરોસે મેં પ્લોટનો દસ્તાવેજ
કટાક ગોટા રાખો કોઈ મતલબ નહીં.
પણ મેં શું બોલ્યો ભાઈ?
કર્યો કે નહીં? મારી વાત સાંભળો, કર્યો કે નહીં?
પણ એમાં જો
બોલ્યો
હે, કેવો વિશ્વાસ મૂક્યો?
એણે વિશ્વાસ મૂક્યો હોય ને, એ વિશ્વાસની સામે તમારે થોડુંક એને આ બધા લાંબો ટાઈમ થઈ ગયો.
પણ હવે આટલે પેલા કરે નહીં ખાવાનું છે તમ તારે.
હા, 6 મહિના થયા ને. હે,
મેં કીધું મારે કામ હતું છે ને, આજે આજે નથી આઈટમ કરે ઇલેક્શન, બરોબર છે, એની પેલા શું
કોણ?
તો અત્યાર સુધી શું પ્રોબ્લેમ હતો?
જ છે.
અત્યાર સુધી આ 6 મહિના કાઢ્યા.
એમાં મારે સાંભળો, ભી કરીને અને પછી મારે ઓલો દીકરો હારે સાંભળો, એને ખબર છે. એટલે એ આવવાના હતા, આવ્યા હતા ને, અમે બધા ત્રણ હાલો બધા ભેગા તમે આવી ગયા ને તો તમે વહી આવ્યા. એટલે બધા હતા, આપણે નથી ભેગા ત્યાં રાજુભાઈ રોજ લઈને બધા આવ્યા હતા. બપોરે રમીને બેઠા હતા, 1.5 કલાક બેઠા હતા, ત્યાં બેઠા. તમે શું કીધું?
એ આ બધી વાત આપણે આ માનો કે દસ્તાવેજ કરવાની હતી આમને સામને, બરાબર?
હા હા,
એમાં તમારે તકલીફ ક્યાં પડી ઓલા ભાઈ? કોની હારે તકલીફ પડી?
કોઈને યાર તકલીફ આપણે આપણે એને આ પણ તમારે આ પણ હવે એ હું કહું છું, ઉભા ઉભા એને ઓલી પેટી ફેરવી દે હિલેશભાઈ, એની એ રેતી ફેરવી હતી હિલેશભાઈ, એ મારો મામલો છે, એ તમે એ તમારે નથી લેવાનું, મારે તો કરવું પડે ને એને.
તો મને મેં તમને પ્રેમથી કરી દીધો દસ્તાવેજ અને તમે મને જે પ્લોટ બતાવ્યો એનો દસ્તાવેજ પ્રેમથી કરી દીધો હોત તો કઈ વાંધો હતો? હા હા, કોણે એ સ્થિતિ ફેરવવાનું આખું જવા દો. એ મને હવે યાદ જ નહીં કરાવતો. એ મારે આપણે જે પ્લોટ આપણે આમને સામને વહીવટ કર્યો હતો, મેં તમને એમ કીધું હતું, તમે મને એમ કીધું જીતુભાઈ આ પ્લોટ છે, આનો દસ્તાવેજ તમે મને કરી દો અને હું તમને ઓલો પ્લોટનો દસ્તાવેજ કરી દઉં.
હા, પણ એ પૂછી ગયો તમારે એ તો હોય. હા હા
એમની વસ્તુ એમને આપી દો એટલે તમને પૈસા તમારા
હા,
એ
ખાતે આપી દે.
એ બધા ખાતે રસ્તો કરી દેવો નહીં, પ્લોટ આપવાનો જ.
તરત મારે છે ને રસ્તો
તમારા પૈસા તમારા ખાતે જમા પૈસા આપી દે.
હા, તમે બોલવાનું હોય સાચું છે.
ટૂંકા ટાઈમમાં મને છે ને ભરતભાઈ, મારો મોટો ભાઈ માનું તમને, મને હવે આમાં છોડતાઓ.
હા, હું ટૂંકા અને એ તો પૈસા લાગો, બે પૈસા લાગો.
હું હવે ખરેખર આ બાબતમાં હું આમાં ખરેખર
એમાં એવું છે, કારણ કે અમે તો ગરીબ છે, અમે એક 2 મહિના બાર એક મહિના અને એક વર્ષથી થાકી ગયા
તમારી ઉપર મેં કેવડો વિશ્વાસ મૂક્યો હતો.
અને આ એક પ્લોટ વેચીને એની ગણતરી કેવી છે તમને ખબર છે કે ઉંમરે એની છોકરીની ઉંમર ખાલી 23 વર્ષ છે.
નાનો.
હવે એને મેરેજ કરવાના છે. એ પહેલા કે મારે એક નાનો પ્લોટ જમીન બેસાડવાનો છે અને મારે ત્યાંથી મારી દીકરીને વરાવી છે.
આ મને કીધેલું છે. મોટા ફોન.
એટલે એ બધું એને કરવું છે. હવે આ.